થરાદના પીલુડા ખાતે ગરીબોના મસીહા ગણાતા નીતિન જાનીના વરદ હસ્તે ખાદ્ય સીંગતેલ સ્ટોલને ખુલ્લો મૂક્યો. થરાદના પીલુડા ખાતે આવેલ શ્રી કુળદેવી કરિયાણા સ્ટોર ખાતે ખજૂર સિંગતેલ બ્રાન્ડના ઓપનિંગને ખુલ્લું મૂકવા સોશિયલ મીડિયાના સ્ટાર અને છત વગરના ગરીબ પરિવારોના મસીહા ગણાતા નીતિન જાની ઉર્ફે ખજૂરનું 17 માર્ચની સાંજે આગમન થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ નીતિન જાની ઉર્ફે ખજૂરનું અભિવાદન કરવામાં આવ્યું હતું, જેમાં કરિયાણા સ્ટોર માલિક રમેશભાઈ દેસાઈ તેમજ બબાભાઈ રાજપૂત દ્વારા આમંત્રિત મહેમાન એવા ખજૂર નીતિન જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શુદ્ધ ઘાણીનું ખજૂર સિંગતેલ નામની બ્રાન્ડનો સ્ટોરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેથી શરદી લોકોને આહારમાં શુદ્ધ સિંગતેલ મળી રહે તેવા પ્રયાસો થકી સિંગતેલ સ્ટોરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.
કેમ છો, મજામાં? હા, થોડો ઈકો ઓછો કરો, ઈકો ઓછો કરો ને ભાઈ થોડો. થાય કે પણ આજે ખાસ આપણે પીલુડામાં આવ્યા છીએ. જેટલા વડીલો છે, માતા બહેનો તો નથી, પણ ભાઈઓ, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ.